આ પેરિસ ઓલિમ્પિક 2024 છે, એમાં જનારા તમામ ખેલાડીઓને ગુજરાત પોલીસ પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપવામાં આવે છે અને આશા વ્યક્ત કરવામાં આવે છે કે આ વખતના પેરિસ ઓલિમ્પિક 2024ના રમતગમત મહોત્સવની અંદર ભારતના ખેલાડીઓ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે તેમજ વિશ્વ ફલક ઉપર ભારતનું નામ રોશન કરે તેમજ તેઓ પોતાનું અલગથી કીર્તિમાન સ્થાપી અને વિશ્વ ફલક પર પોતાની આગવી ઓળખ અને આગવી છાપ ઊભી કરે તેવી અમારા તરફથી ખૂબ ખૂબ હૃદયથી શુભકામનાઓ છે. તથા આવનારા ભવિષ્યની અંદર પણ ભારત દેશ જે છે એ રમતગમત ક્ષેત્રે ખૂબ જ વિશાળ સિદ્ધિઓ પ્રાપ્ત કરે તેમજ ભારતભરના તમામ ખેલાડીઓ છે કે એ વધુમાં વધુ રમતગમતની અંદર ભાગ લેવા માટે પ્રોત્સાહિત થાય તેવી પણ અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. જય હિન્દ, જય ભારત.